આવો વ્યૂ મેં ક્યારે નથી જોયો.
તો હવે મારો સામાન આ થાય છે પેક ને રૂમ કરવાનો છે ચેકઆઉટ. હવે જવાનું છે નવા રિસોર્ટની અંદર. તો આગળ આપણે જોઈએ કે કેવું રીતે અમે રિસોર્ટમાં જઈએ છીએ અને શું રિસોર્ટની અંદર જોવાનું છે. ચાલો, બૂટ પહેરી લઈએ. બૂટ વગર તો ક્યાં જવાનું છે? પોતી, બેગ, ફોન, કેટલું લઈને જવું પડે સામાન. બસ, બંધ કરો. રૂમની ચેકઆઉટની પ્રોસેસ પૂરી કરી લઈએ અને ચેકઆઉટનું જે બી બિલ થયું, અમે થોડોક નાસ્તો બાસ્તો ઉપર કર્યો હતો, કારણ કે રૂમનો ચાર્જ તો એ લોકોએ આપ્યો હતો, પણ નાસ્તાનો ચાર્જ અમારે ચૂકવવાનો છે, એટલે એ ચૂકવી અને પછી અમે નીકળીશું. કાલે રાત્રે લેટ આવ્યા હતા ક્લબમાંથી, એટલે ગાડી થોડી દૂર પાર્ક કરી છે, એટલે સામાન થોડુંક આપણે દૂર લઈને ચાલવું પડશે, પણ કંઈ વાંધો નહીં, એટલી બધી નહીં, 10-15 કદમ દૂર છે. સામાન ગોઠવી દઈએ આપણે અને પછી આગળ વધીએ. જો એ પહેલાં એક વસ્તુ મારે તમને બતાવવાની છે કે ગઈકાલે અમે પાર્કિંગમાં ગાડી મૂકી હતી અને પાર્કિંગમાં કોઈ ઠોકીને જતું રહ્યું છે. આવી રીતે મોટું એ કરી નાખ્યું છે. હવે પાર્કિંગમાં તમે મૂકતા હો ને ઉદયપુરમાં આવો તો બહુ સાચવજો. અમે રોડની એકદમ સાઈડમાં બીજી લગભગ 50 ગાડીઓ પડી હતી, પણ કોઈ ગાડીને કંઈ ના થયું. મારી ગાડીને આ રીતે નુકસાન કરીને જતા રહ્યા. નવી નવી ગાડી લીધેલી, કેવો જીવ બળી જાય છે. એટલે એવો જીવ બળી ગયો છે, પણ હવે શું કરી શકાય, કારણ કે માણસ કોણ હતો કઈ તો ખબર જ નહીં. તો સાચવજો પાર્કિંગ કરો તો. તો રૂમ ચેકઆઉટ કરીને અમે નીકળી ગયા અને હવે મસ્ત જો વ્યૂ જો, અત્યારે ચોમાસાની અંદર ખરેખર ઉદયપુર છે ને જન્નત બની જાય છે. પણ આ જન્નત તમારે જો જોવી હોય ને તો પર્સનલ વ્હીકલ લઈને આવવું પડે તો તમને આ જન્નત જોવા મળે, અથવા ત્યાંથી સિટીમાંથી રેન્ટલ કાર કે બાઇક લઈને નીકળવું પડે તો આ જન્નત જોવા મળે. બાકી જો તમે ખાલી ઉદયપુર સિટી ફરવા આવતા હોય ને તો આ જન્નત તમને જોવા નહીં મળે. કારણ કે ઉદયપુર મને એવું હતું, હું જ્યારે ફરવા ઉદયપુરમાં આવતો હતો ને ત્યારે મને એમ હતું કે ખાલી ઉદયપુરમાં ખાલી અંદર લેક જોવાના, મહેલ જોવાના, બીજું શું જોવાનું છે. પણ જ્યારથી ઉદયપુરની બહાર નીકળતો થયો છું, ઉદયપુરનો આજુબાજુનો વિસ્તાર જોયો છે, ત્યારનું મને સિટીમાં જવાનું મન જ નહીં થતું. આ છેલ્લા એક વર્ષની અંદર હું છઠ્ઠી સાતમી વખત ઉદયપુરમાં આવી ગયો, પણ ઉદયપુરની બહાર જ ફર્યો છું અને ઉદયપુરની બહાર આવા શાનદાર નજારા મને જોવા મળે છે. તમે જુઓ વિડીયોમાં કેટલો મસ્ત નજારો દેખાય છે. તો આવા નજારા જોવા માટે તમારે ગુજરાત એટલે અમદાવાદથી આપણે 4 કે 5 કલાકનું ડ્રાઇવિંગ થાય ને પછી અહીંયા આગળ આવી જવાનું, પછી આ જબરદસ્ત જગ્યા જોવા મળે. તો આપણે હવે બડી લેકમાં જઈએ છીએ. બડી લેક ઉધારા છે, બડી લેક જઈએ. કેટલી બડી છે બડી લેક, બડી લેક. હાય બડી, કમ બડી.
બડી લેક હવે જઈને નીકળ્યા અમે અને હવે અમારા રિસોર્ટ પર જઈએ છીએ. તો બડી લેકથી અમારા રિસોર્ટ જવાનો જે નજારો છે એ પણ કેટલો શાનદાર છે, તમે જોઈ લો. એકદમ લીલોતરી અત્યારે ખીલી ગઈ છે. ચોમાસાની મોસમ એટલે ખરેખર જન્નત જેવું થઈ જાય છે અહીંયા આગળ. બહુ જ મજાની મોસમ થઈ ગઈ છે. અને ત્યાંથી અમે નીકળીને હવે અમારા રિસોર્ટ પર જઈએ છીએ. રિસોર્ટનો નજારો પણ તમને બતાવીશ અને રિસોર્ટનો વ્યૂ પણ બતાવીશ કે કેટલો શાનદાર રિસોર્ટ અમે રોકાવાના છીએ. તો આ આખી ટ્રીપ અમે વગર પૈસા ફરી રહ્યા છીએ, કારણ કે રિસોર્ટનું પણ પ્રમોશન છે, એ લોકો પણ અમને ફ્રીમાં સ્ટે અને ફૂડ આપવાના છે અને ક્લબનું પ્રમોશન કરીને અત્યારે નીકળ્યા છીએ. હવે રિસોર્ટ બાદ આવતીકાલે અમે એક વિલા પર પણ જવાના છે. એટલે આજે તમને બડી લેક બતાવ્યું, ઉદયપુરથી અમે નીકળ્યા એ બતાવ્યું અને અત્યારે રિસોર્ટ પર જઈ રહ્યા છીએ એ બતાવ્યું અને પછી તમને રિસોર્ટ બતાવીશ. જો આ જગ્યાએ અત્યારે અમે નીકળ્યા છીએ આ રિસોર્ટ જવા માટે અને બાજુમાં જે નજારો જુઓ, આમ અમને તો આમ રિયલ જોઈએ છે ને તો આમ મન એટલું બધું ખુશ થઈ ગયું છે. હવે તમે વિડીયોમાં જોતા હશો, તમને આટલું શાનદાર દેખાતું હશે, તો રિયલમાં તો કેવી મજા આવતી હશે. આ રસ્તા પર ડ્રાઈવ કરવાની જે મજા આવે છે, આ અદ્ભુત છે. અને પછી જો બાઇક લઈને તમે નીકળી ગયા હોય આ રસ્તા ઉપર, તો આ રસ્તો એકદમ બેસ્ટ બની જાય એવો છે. તમે આગળ જ જુઓ, આગળ તો આગળ જુઓ, આગળ પણ કેટલું મસ્ત ગામ દેખાય છે અને નજારો પણ એટલો શાનદાર છે કે મજા આવી જાય. તો અમે હવે રિસોર્ટ ઉપર પહોંચવા આવ્યા છીએ. આ રિસોર્ટ ફક્ત એક જ મિનિટના અંતરે બતાવે છે. સામે કંઈક રિસોર્ટ જેવું દેખાય છે. હા, તો જુઓ, પહાડોની વચ્ચે આવા રિસોર્ટમાં રહેવાની કેવી મજા આવી જાય. રિસોર્ટનું પેકેજ શું હશે એ બધું જોવા માટે તમે મારે ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરવું પડશે અને પ્રમોશન વિડીયો હું બનાવીશ ત્યારે તમને જોવા મળશે. પણ અત્યારે આ રિસોર્ટ આગળ અમે પહોંચ્યા છે અને રિસોર્ટ આગળ તમે જુઓ કેટલો શાનદાર રિસોર્ટ છે. રિસોર્ટનું નામ છે મહુવા મોંક્સ અને મહુવા મોંક્સની અંદર અમે અત્યારે એન્ટર થઈ રહ્યા છીએ. ગેટ બંધ છે, ગેટ ખોલશે તો અંદર જઈશું. આ અમારો રિસોર્ટ છે અને અમારા ડ્રોન વાળો અને ફોટોગ્રાફર અત્યારે કઈ જગ્યાએ છે જુઓ તમે, છે ને ક્રેઝી એકદમ. આ સામે ઉપર ચડેલા બંને જણા એકદમ ક્રેઝી માણસો છે અને એમના વર્ક પ્રત્યે એમનો ખરેખર આ જૂનું જોઈને મને મજા આવે છે કે આ રીતે મસ્ત ઉપર ચડી અને શોટ મસ્ત મસ્ત લેવાના, શૂટ કમ્પ્લીટ કરવાનું, બહુ જ મસ્ત કામગીરી છે એમની. મજા આવી ગઈ મને તો જોઈને. અનિલ, કેવો વ્યૂ કેવો છે?
જોરદાર.
મજા આવી ગઈ?
જોરદાર, એક નંબર.
ઓહો.
આવો વ્યૂ મેં ક્યારે નથી જોયો.
ઓહો, જોયું ને?